ગુડ આફ્ટરનૂન બચ્ચો.
Good afternoon.
કેમ છો?
મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આને શું કહેવાય, કોઈને ખબર છે? શું કહેવાય આને? ડોમિનો કાર્ડ. શું કહેવાય?
ડોમિનો.
કાર્ડ. ચલો, અહીંયા જુઓ, પહેલા આપણે હું જો એક દાખલો શીખવાડું, પછી તમારે જાતે ગણવાના છે. બરે કે બે દાખલા ગણવાના. કેટલા ગણવાના? બે. જો, આ અહીંયા પર આ ડોમિનો કાર્ડ મૂક્યું છે, બરાબર? હવે આ બાજુના ટપકા કેટલા છે, ગણો જોઈ.
7.
7. કેટલા છે? 7. નાવડે ગણે, 1, 2, 3, 4, 5, 6 ને 7. તો આપણે અહીંથી સાતરાભાઈને લઈશું, બરાબર? ચલો, હવે કેટલા છે? આ બાજુ કેટલા છે? આ રબર છે ને, રબરની પેલી બાજુ કેટલા છે? જો, 2. તો વત્તા કેટલા કરવાના? વત્તા 2. ચલો, હવે આપણે આ મૂકીશું અહીંયા આગળ નિશાની. ચલો, સાતમાં 2 ઉમેરીએ. બે આંગળી આમ કરો છો બધાય. ચલો, સાતમાં 2 ઉમેરો. 9. કેટલા થાય? 9. તો આપણે નવડાભાઈને લઈ અને આપણે અહીંયા મૂકીશું, બરાબર? સીધો કરી દે નવને. ચલો, હવે દાખલો વાંચો જોઈ. 7 વત્તા 2 બરાબર 9. આવી રીતે દાખલો ગણવાનો છે. ચલો, કોને કોને આવડશે? ચલો, આપણે અહીંથી શરૂ કરીએ. આપણે સાનવીથી શરૂ કરીએ. ચલો, આને અહીં મૂકી દેવાનું, આને આમ મૂકી દેવાનું, બરાબર? ચલો, હવે આપણે આ કાર્ડ પતી ગયો એટલે આપણે એને અહીંયા મૂકી દઈશું. ચલો, તારે ગણવાના છે આ. ચલો.
6.
સરસ, મૂકો. ચલો, 6. મજા આવે એવો છે ને? જો, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, વત્તા કેટલા મૂકવાના?
2.
2. સરસ. ચલો, પછી આ મૂકો. ચલો, બે આંગળી આમ કરો. 6 પછી ગણો.
8.
8. સરસ. જોઈ લેજો હા, પછી તમે બધાનો વારો આવશે. આટલો કેમ મૂકવાનો? સીધો મૂકવાનો આટલો. આટલો કેવી રીતે હોય? સરસ મૂકવાનું બેટા હજુ. ચલો, ક્લેપ કરો. ચલો, એક દાખલો સાચો પડ્યો. હવે કેટલા ગણવાના? હજુ એક ગણવાનો, બે જ ગણવાના બધા, બરાબર? ચલો, લઈ લો એ. ચલો, બીજી સંખ્યા આપણે આ જેને પતી ગયો વારો એ આપણે અહીંયા મૂકતા જઈશું. ચલો, આ ગણો. આપણે કયા લઈશું આમાંથી? ચલો, આ લઈશું.
6.
કઈ છે 6? બતાય પેલા. પેલા કયા ગણવાના? આ લેવાના.
2. 6.
8.
સરસ સરસ. ચલો ક્લેપ કરો. ચલો આપણે હવે આવશે જયભાઈ. ચલો જય, તમને ચલો આ આપીએ. આ તો આવી ગયું ને, બે ઘણી બધી વાર આવી ગયું. ચલો આ લઈ લો.
5.
મૂકો 5.
2.
ચલો 5માં 2 ઉમેરો.
7.
7 મૂકો. ચલો ચલો બોલો, સંખ્યા વાંચો, આખી દાખલો વાંચો.
5 વત્તા 2 બરાબર 7.
સરસ. ચલો બીજી બનાવો. અહીં મૂકી દો. ચલો આપણે હવે આ બનાવો. ચલો ચલો આપણે આ મૂક્યું બેટા, ગણો.
4
વત્તા
વત્તા 4.
સરસ. આ વત્તા નિશાની કેમ આને અહીં મૂકવાની. ચલો 4 ને 4 8 મૂકો.
8.
ચલો ચલો સંખ્યા વાંચો.
4 વત્તા 4 બરાબર 8.
8. સરસ. ચલો જય માટે ક્લેપ કરો. બસ ક્લેપ આટલી જ કરવાની, જોરથી કરો. હા એમ. ચલો હવે આવશે હેતશ્રીબેન. ચલો આપણે તને, ચલો આ મૂકું. ચલો ગણો દાખલો. ચલો હેતાશ્રીબેન, આ દાખલો ગણો. ચલો
1 2 3 4.
જોરથી બોલવાનું. ચલો બોલો જોરથી.
1 2 3 4.
હા એવું બોલવાનું બેટા, બધાને સંભળાય એવું. ચલો 4 મૂકો. ચલો વત્તા. ચલો હવે અહીં ગણો, કેટલા છે?
3.
મૂકો. ચલો સરસ. ચલો 4માં 3 ઉમેરો. ચોકી રીત શીખવાડેલી ને મેં, કેટલી આંગળી ઊભી કરવાની? હા હવે 4 પછી ગણો. 5. જોરથી બોલવાના, તો મનમાં મનમાં ગણે, કાંઈ વાંધો નહીં. ચલો કેટલો જવાબ આવે વાંચો છે બધા, દાખલો વાંચો. 4.
4 વત્તા 3 બરાબર 7.
સરસ. ચલો બીજો ગણો. હવે આ મૂકી દો. ચલો આ ગણો, એકદમ સહેલો. એ લઈ લો બધું. ચોકડાભાઈ તકડાભાઈ લઈ લો.
3.
3. સરસ. જોરથી બોલો મારા દીકરા.
5 2.
2. સરસ. વત્તા 2 એમ બોલવાનું. અને આને આમ ખસેડી દે, નકર 34 થઈ જશે. આમ ચલો મૂકો. હવે 3માં 2 ઉમેરો. 3 પછી 2 આંગળી ગણવાની.
સરસ. ચલો ક્લેપ કરો હેતુ માટે. ચલો નિધિ આવશે. ચલો નિધિબેનને આપણે આપીશું. ચલો આમાં આ દાખલો ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6.
હા, એમ બોલવાનું. જો જો એ કેવું બોલે મોટેથી એવું બોલવાનું બેટા. 6 વત્તા, વત્તાની નિશાની મૂકો.
9.
ચલો હવે કેટલા છે?
3.
3 મૂકો. 6 માં 3 ઉમેરો.
9.
9. સરસ સરસ. ચલો વાંચો દાખલો.
6 વત્તા 3 બરાબર 9.
સરસ. ચલો બીજું બીજું બનાવો બેટા. આના મૂકી દે. ચલો આમ બનાવો.
1, 2, 3, 4.
4 મૂકો. ચલો વત્તા.
1, 2, 3.
ચલો હવે 4 માં 3 ઉમેરો. એ પેલું મૂકી દો બેટા. 4 માં 3 ઉમેરો કેટલા થાય?
7.
7 મૂકો. ચાલો સરસ. ચલો નિધિ માટે ક્લેપ, જોરથી ક્લેપ કરો. ચલો ભવ્યાબેનને આપણે આપીશું આ. ચલો
1, 2, 3, 4, 5.
દરેકનું ધ્યાન આ બાજુ. 5 વત્તા કેટલા થશે બેટા? તગડાભાઈ કઈ ગયા? ઊંધા પડી ગયા તગડાભાઈ. આને આમ હટાવી દેવાનું બેટા. હા એમ. અને આને આમ રાખવાનું. આપણને ખબર પડે આ છોકરાને કે કયો દાખલો ગણે છે. લાલ કઈ ગઈ? લાલ પટ્ટી. ખોટો. 5 માં 3 ઉમેરે એટલે કહીએ કે જોરથી બોલવાનું એટલે મને ખબર પડે. ચલો 5 માં 3 ઉમેરો
6, 7, 8.
તો તમે કેટલા મૂક્યા ભવ્યાબેન? ધ્યાન રાખવાનું બેટા. હા ને. હવે ચલો ફરી દાખલો ગણો. ચલો ચલો હવે આ ગણવાનું છે. ભવ્યાબેનને આ દાખલો ગણવાનો છે. ચલો ગણો.
1, 2, 3, 4, 5, 6, 7.
મૂકો 7. તમે અદબ પાડ દો બધાય. ચલો વત્તા,
2.
વત્તાની નિશાની મૂકવાની પેલા. 7 વત્તા, હા એમ. સરસ. સરસ. 7. આ બે આંગળી આમ કરો, પછી 7 પછી ગણો.
9.
9. સરસ. આવડી ગયો ને? એવી રીતે ગણવાનું બેટા. Very good. ચલો ભવ્યા માટે ક્લેપ. ચલો નીચે આવી જા. ચલો આ ગણો બેટા.
2, 4.
4. સરસ. મૂકો. કેવી મજા આવે જો, મજા આવે ને ભાઈ? ચલો વત્તા.
બે.
સરસ. ચાલ, આ મૂકો પેલા, પછી ગણો. ચારમાં બે ઉમેરવાના છે, એકદમ સહેલું છે. કેટલા થાય?
છ.
છ. સરસ. એ જોરથી બોલવાનું. ચારમાં પછી આમ બે રાખીને પછી ગણવાનું. ચાર પછી પાંચ અને છ. તો જેને ના આવડે એને ખબર પડી જાય કઈ રીતે ગણવાનું એ. ચલો, વાંચો દાખલો બધાય. ચાર. બોલો, બધાય બોલવાનું જ છે ફરજિયાત.
4 વત્તા 2 બરાબર 6.
સરસ. ચલો, બીજો દાખલો ગણો હવે. આ ગણો. ચલો, એકદમ સહેલો આપણે આપીએ. બધા આવી ગયા મોટા ભાગના આવે ને. ચલો, આ નહીં આવે. ચલો, આ દાખલો ગણો બેટા.
3.
સરસ. વત્તા કઈ મૂકશું? બીજા નંબરનો અંક હોય ને અહીંયા મૂકવાનો. ચલો, ત્રણમાં ત્રણ ઉમેરો.
6.
છ. જેને ના આવડે ને એને શું કરવાનું? આ ગણવાનું. ડાયરેક્ટ આપણે ગણતા શીખવાડી દીધું, પણ કોઈને એમ થાય કે મને આમ નહીં ફાવતું, તો પછી શું કરવાનું ખબર? દાખલા તરીકે આ પટ્ટી છે તો આ પટ્ટી આખા બધા એ ગણી કાઢવાના, ડોટ્સ ગણવાના. શું ગણવાનું? સરસ. ચલો, ક્લેપ કરો.